દેશમાં થશે આકાશ પાતાળ એક. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં લાંબા સમયના વિરામ બાદ એક મજબૂત તોફાનીથી લઈને અતિ ભયંકર ખતરનાક વાળી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, સાયક્લોનિક સર્ક્યુલેશન અને ડીપ ડિપ્રેશન વાળી નવી નવી સિસ્ટમો દરિયાની અંદર બનતી જોવા મળી રહી છે. સાથે જ ભયંકરથી લઈને અતિ ખતરનાક એવું મજબૂત વાવાઝોડું પણ દરિયાની અંદર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. નવું વાવાઝોડું સક્રિય થવાને લઈને દેશના અનેક રાજ્યોની અંદર આવનાર સાત દિવસની અંદર આકાશ પાતાળ એક થતું હોય તેમ ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં ભર શિયાળા દરમિયાન રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે. સૌથી વધારે સિસ્ટમની અસરો દક્ષિણીય ભારતના વિસ્તારોમાં જોવા મળવાની છે. હવામાન નિષ્ણાતોની નવી આગાહી પ્રમાણે ગુજરાતના વાતાવરણ ઉપર પણ આજથી લઈને આવનાર સાત દિવસની અંદર ગુજરાત ઉપર સતત પવનની તોફાની ગતિવિધિ વધતી જોવા મળવાની છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું વરસવાને લઈને નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. સાથે જ દરિયાની અંદર સક્રિય બનતી નવી નવી સિસ્ટમોના ભાગરૂપે કયા કયા રાજ્યોની અંદર અને ગુજરાતના કયા કયા જિલ્લામાં આવનાર સાત દિવસની અંદર ઉથલપાથલની સાથે ભર શિયાળા દરમિયાન ઠંડીના પુષ્કળ પ્રમાણની સાથે ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે, કયા કયા વિસ્તારોમાં સાયક્લોનિક સિસ્ટમની દિશા બદલાવાની સાથે ગુજરાતના વાતાવરણ ઉપર હવેથી સાત દિવસ સુધી શું પલટા આવી શકે છે, ગુજરાતનું વાતાવરણ આગામી સાત દિવસોની અંદર કેવું જોવા મળી શકે છે અને જે અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં જે હલચલ વધતી જોવા મળી રહી છે તેની પાછળનું કારણ શું છે, ગુજરાત ઉપર કેમ પલટાવ અને કેમ અત્યારે ફરીથી અંધકાર ફેલાતો જોવા મળી ચૂક્યો છે અને વાદળોના તીવ્ર ઝુંડ અરબ સાગરના દરિયામાંથી અને બંગાળની ખાડીના દરિયામાંથી કેમ હવે ગુજરાત તરફ ગતિઓ કરતા જોવા મળી રહ્યા છે, જે અંગેની સંપૂર્ણ વિગતસર માહિતી મેળવવા જઈ રહ્યા છે. તો સૌ પ્રથમ જાણી લો દર્શક મિત્રો, દરિયાની અંદર બની રહેલું નવું મજબૂત ચક્રવાત એટલે કે વાવાઝોડાની તીવ્ર અસરો અત્યારે દરિયાની અંદર સક્રિય બનતી જોવા મળી રહી છે. વાવાઝોડું સક્રિય થવાની સાથે બંગાળની ખાડીના દરિયાથી અરબ સાગરના વિસ્તારોની અંદર એક મજબૂત સ્ટ્રફ લાઇનનો પટ્ટો ઘેરાયેલો જોવા મળી ચૂક્યો છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં મજબૂત સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી રહી છે અને સ્ટ્રફ લાઇન લંબાયેલી હોવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર શિયર ઝોનના નવા નવા ઘેરાવા પણ સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો કે એક સાથે દરિયાની અંદર ચાર ચાર મજબૂત સિસ્ટમ સક્રિય બનીને હાહાકાર મચાવી રહેલી જોવા મળી રહી છે, જેને લઈને હાલ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો તરફ ઘોર અંધકાર અને વાદળોના તીવ્ર ઝુંડ અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર છવાતા જોવા મળી ચૂક્યા છે. ઘોર અંધકાર ફેલાવાને લઈને શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોની અંદર, દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર અને બંગાળની ખાડીના દરિયાઈ કિનારાના પટ્ટીના વિસ્તારોમાં વાદળોના તીવ્ર ઝુંડની સાથે તોફાની પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. સાથે જ અરબ સાગરનો દરિયો પણ ગાંડો તૂર બન્યો હોય તેમ હવે ગુજરાતના વાતાવરણની અંદર પલટાવ આવવાની સાથે ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતમાં આવનાર સાત દિવસની અંદર ઓચિંતાનો મોટો પલટાવ આવતો હોય તેમ ભયંકર ઠંડીનું પ્રમાણ ગુજરાતમાં જોવા મળવાનું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર એક મજબૂત સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમનું જોર ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર હિમાલયથી લઈને શ્રીલંકાના વિસ્તારો સુધી અત્યારે જે મજબૂત સિસ્ટમનો ઘેરાવો સક્રિય બનીને જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે ને જેને લઈને અત્યારે તોફાની પવનની દિશા ઉત્તર ભારતના વિસ્તારોમાંથી બદલાઈને ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે. આમ સિસ્ટમની દિશા ઉત્તર ભારતમાંથી હવે ગુજરાત તરફ સિસ્ટમની દિશા ફરવાને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર ભેજનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે અને અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની સાથે નવી સિસ્ટમની અસરને લઈને બરફ વર્ષા વરસતી જોવા મળી રહી છે. કાશ્મીરના સંપૂર્ણ વિસ્તાર જેમાં લેહ લદાખના વિસ્તારથી કેલાંગ અને શ્રીનગર શ્રીનગરના વિસ્તારોમાં ટેમ્પરેચર માઇનસ પાંચ ડિગ્રીથી લઈને ભિન્ન ભિન્ન પંથકોની અંદર તેર ડિગ્રી અને પંદર ડિગ્રી સેલ્સિયસ માઇનસની અંદર ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે અને બરફ વર્ષા અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે અને આ બરફ વર્ષાની દિશા હવે બદલાઈને ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી હોવાના કારણે ગુજરાતની અંદર આગામી સાત દિવસોની અંદર ભેજનું પ્રમાણ વધતું જોવા મળી શકે છે.
જેને લઈને ગુજરાતમાં ઠંડા ભેજયુક્ત પવનોની સાથે હવે માવઠું અને કમોસમી વરસાદનો ઘેરાવો ગુજરાત ઉપર જોર દર્શાવતો જોવા મળી શકે છે. સાથે જ ગુજરાત ઉપર વાદળો ઘેરાવાની શરૂઆત પણ જોવા મળવાની છે. જેમ જેમ અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ અને સર્ક્યુલેશન મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો કે આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું સર્ક્યુલેશન ધીમી ગતિએ આવી રીતનું વધતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમનું પરિભ્રમણ વધતું હોવાના કારણે બંગાળની ખાડીથી અરબ સાગરના તટીય ક્ષેત્રોની અંદર ગતિવિધિઓ વધવાને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર પણ આવનાર સાત દિવસની અંદર તોફાની પવનો અને ઘોર અંધકારની સાથે વાદળોના ઝુંડ છવાતા જોવા મળવાના છે. જેમાં આજની રાત્રિથી જ ગુજરાતમાં મોટા પલટાવનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે, જેને લઈને ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન ઘોર અંધકાર ફેલાતો જોવા મળવાનો છે. ઘોર અંધકારને લઈને ગુજરાતની અંદર ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારો, જેમાં મોરબીના જિલ્લાથી સુરેન્દ્રનગરનો વિસ્તાર, ચોટીલાના વિસ્તારથી રાજકોટના વિસ્તારોમાં તોફાની આંધી તુફાન વંટોળ સાથે પવનની લહેરો ઉઠતી જોવા મળી શકે છે. તે જ રીતે જામનગરના જિલ્લામાં સલાયાના વિસ્તારથી દેવભૂમિ દ્વારકાના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર પણ હવાનું દબાણ મજબૂત બનીને જોર દર્શાવી રહેલું આ સંપૂર્ણ વિસ્તારોમાં જોવા મળી ચૂક્યું છે. સાથે જ પોરબંદરનો જિલ્લો, ભાણવડના વિસ્તારથી જૂનાગઢ, અમરેલીના વિસ્તારમાં વેરાવળથી લઈને ઉના, મહુવા, અલંગને ભાવનગરના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ અને સિસ્ટમનું તીવ્ર જોર વધતું હોય તેમ દક્ષિણીય સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર પણ માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળી શકે છે. આમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજની રાત્રિથી મોટા પલટાવ આવતા હોય તેમ સોળ ડિગ્રી સેલ્સિયસથી ઓગણીસ ડિગ્રી અને વીસ ડિગ્રી ઠંડીનું પ્રમાણ સૌરાષ્ટ્રની અંદર વધતું જોવા મળી શકે છે અને ઠંડીના પ્રમાણની અંદર વધારાને લઈને ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં હલચલની સાથે ઉથલ પાથલ સર્જાતી જોવા મળી રહી છે અને આમ સૌરાષ્ટ્ર ઉપર વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની તીવ્રતા સાથે સૌરાષ્ટ્રની અંદર ઠંડીની સાથે હવે વરસાદ પણ ભૂક્કા બોલાવતો જોવા મળી શકે છે. દક્ષિણી ગુજરાતના તટીય વિસ્તારોની અંદર ઘોર અંધકારની સાથે વાદળોનું તીવ્ર ઝુંડ અને અત્યારે સિસ્ટમનું ભારે દબાણ દક્ષિણી ગુજરાતના વિસ્તારો ઉપર મંડરાતું જોવા મળી ચૂક્યું છે. જેમાં સિસ્ટમની વધારે પડતી અસરોને લઈને વલસાડનો જિલ્લો વ્યારાના વિસ્તારથી લઈને વનસાડા, આહવા, સાપુતારા, બીલીમોરા અને નવસારીની સાથે ડાંગના વિસ્તારોની અંદર વ્યારાના પંથકથી બારડોલી સુરતના વિસ્તારોમાં કોસંબા, વાંકલ, ઉમરપાડાથી લઈને ડેડિયાપાડાના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર, ભરૂચ દહેજના વિસ્તારથી સિનોરના વિસ્તારોની અંદર અને જાંબુસરના વિસ્તારથી કરજણના ભિન્ન ભિન્ન ક્ષેત્રોને ડભોઈના વિસ્તાર સુધી પણ ઠંડીના ચમકારાની અંદર વધારા થવાને લઈને આવનાર સાત દિવસની અંદર દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણી ગુજરાતના વિસ્તારો, ઉત્તર ગુજરાતની સાથે ઇન્દોરનો વિસ્તાર, આગ્રાના વિસ્તારમાંથી આવી રહેલા તોફાની પવનોની સાથે સિસ્ટમનું દબાણ હવે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર તોફાની પવનોની અવર જવર સાથે અહેમદાબાદ, ધોળકા, કપડવંજ, નડિયાદ, ખંભાતનો વિસ્તાર, વડોદરાના જિલ્લાથી ગોધરા, લુણાવાડા, બોડેલી, દાહોદ, છોટાઉદેપુરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર પણ સિસ્ટમના ઘેરાવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોમાં પંદર ડિગ્રીથી લઈને સત્તર ડિગ્રીને ઓગણીસ ડિગ્રી ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ઠંડીના ચમકારાની અંદર વધારા થવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર કમોસમી વરસાદ અને માવઠાની નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. કચ્છના વિસ્તારોની અંદર પણ હવાનું હળવું દબાણ જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે, જેને લઈને પવનોની તીવ્રતા કચ્છના ક્ષેત્રો ઉપર અત્યારે ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે. જેમાં લખપત, નળિયા, માંડવી, ભુજનો વિસ્તાર, ગાંધીધામ, રાપરને ખાવડના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં ઘોર અંધકારની વચ્ચે વાદળ છવાયા વાતાવરણ સાથે કચ્છ ઉપર સિસ્ટમની તીવ્રથી લઈને અતિ ભયંકર અસરો વધતી હોય તેમ કચ્છના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર સિસ્ટમનું દબાણ મજબૂત બનતું જોવા મળી શકે છે અને કચ્છના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ઘોર અંધકારની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે પંદર ડિગ્રી સેલ્સિયસથી સત્તર ને સોળ ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર કચ્છના વાતાવરણ ઉપર પણ જોવા મળી શકે છે અને કચ્છની અંદર ઠંડીનો ચમકારો વધવાને લઈને આગાહી કરવામાં આવી છે. તે જ રીતે ઉત્તરી ગુજરાતની અંદર રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુરને થરાદના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર આજની રાત્રિથી લઈને આવનાર સાત દિવસની અંદર ગુજરાતમાં કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. દરિયાની અંદર સક્રિય બનેલી એક સાથે ચાર ચાર સિસ્ટમોને લઈને અત્યારે દરિયાની અંદર પવનની તીવ્રતા અને ઉથલપાથલની સાથે હલચલ વધતી જોવા મળી રહી છે. જેમ જેમ આ સિસ્ટમો દરિયામાંથી ભારત દેશ તરફ ગતિઓ કરશે તેમ તેમ દેશના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર, અનેક રાજ્યોની અંદર મોટા પલટાવ સાથે મેઘરાજા ભર શિયાળા દરમિયાન દેશના અનેક ભાગોની અંદર ભૂક્કા બોલાવતા જોવા મળી શકે છે.